ભાઈ પવન જોવો, પવન પવન તમે જોવો, છત્રી હાથમાં નથી રહેતી, એટલો પવન છે ને ભાઈ. અત્યારે વાગ્યા સાંજના 5, ઓહો, જો છત્રી જ નથી રહેતી હાથમાં. ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા નવા એક બીજા વ્લોગમાં. ભાઈ સવારમાં વાગી ગયા છે 8:15 ને ભાઈ જો હાલીને પાછા હોસ્પિટલ આપણે જાય છે દરરોજની જેમ. અને ભાઈ આ જગ્યાએ છે ને હવે હાલવું બહુ મુશ્કેલ પડવા માંડ્યું છે, કેમ કે છે ને અહીંયા જો બિલ્ડિંગ બને છે ને ઓલી તમને દેખાતી હોય તો એ લોકોનું બધું મતલબ ટ્રક ને જેસીબી ને બધું હાલે ને, એટલે છે ને ભાઈ અહીંયા વરસાદ પડ્યો ને એટલે જો તમને દેખાતો હોય બધે શીકણો શીકણો ગારો એટલો થઈ ગયો છે ને તો આપણે હાલીને તો ચપ્પલ લહરે, ગાડી લઈને જાય તો ગાડી સ્લીપ ખાય એવું છે. હજી તો થોડું થોડું જો એટલું એટલું જ ચાલુ થયું છે. આગળ ઓલું જો આ રેતી કપસી દેખાય ને ત્યાંથી તો ફૂલ એટલે ફૂલ ગારો છે. જો તમને મેં કીધું હતું ને ગારો, તમે ખાલી ગારો જોવો, એટલું બધું ક્લિયર નથી દેખાય પણ એટલો ગારો છે ને નીચે ત્યાં જોવો ને તમે ચપ્પલ વપ્પલ છે ને બધું લહરે આપણું. હોસ્પિટલ પોગું પોગું થાય ને બોલો, ખાલી 500 મીટર આગું છે ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જોવો
તો મને કાકા લઈ જાય છે તો તમે છે ને મને લઈ વ્લોગ બનાવવાનો તો ભૂલી જ ગયા અને
ક્યાં ભૂલી ગયા, ચાલુ તો છે.
સારું ભૂલી આ
આજે કયો ડે હતો?
તો સેટરડે હતો.
સેટરડે. પણ સ્કૂલમાં શું હતું આજે?
સ્કૂલમાં
યોગા હતા.
હા, યોગા.
કેમ કરાવ્યું હતું યોગા? યોગા કેમ કરે?
ઓમ
આમ હરખો ઉભો રહીને બતાય દોસ્તોને.
યોગામાં સમોસા ઇન્દોરી પોહા ખમણ. માર બેસ્ટ સમય.
આંખો બંધ કરીને કરાવ્યું હતું કે યોગામાં?
હા.
કરતો કેમ કરાવ્યું હતું?
ઓય કાકા, ઓલી સ્કૂલ, ઓલી અમારી સ્કૂલ નહીં છે.
તો આમ કરાય કર, કેમ કરાવ્યું હતું? કઈ આ બધી તમારી સ્કૂલની બસો છે?
હા.
સરસ લ્યો. હાલો ભાઈ જો આના લેવા આવ્યો હતો ને હવે ફટાફટ જાય છે પાછા હોસ્પિટલ.
હવે આપણે પાછા જાય ને હોસ્પિટલ જાય.
યોગા ડે હતા ને, યોગા કેમ કરાવ્યા હતા? હરખું બતાવ્યું.
આ યોગા તો ફેલ.
આંખો બંધ કરીને કેમ કરાવ્યું હતું? કર આમ બતાવી દરેક નીચે ઉતરીને, આમ આમ નીચે ઉતરી જા.
1 2 3 4 1.
હવે આમ સામે ઊભો રહે. હવે કર, કેમ કરાવ્યું હતું? એવું કરાવાય યોગામાં? ભાઈ હાલો ભાઈ, એને હવે છૂટી પડી છે ને એટલે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
ઘરે જાય છે.
બોલ ને
હાલો દોસ્તો, ઘરે જાય.
ભાઈ વાગી ગયા છે 1 અને જો કપડા વપડા બદલાવી નાખ્યા ભાઈ અને ઠેલો બેલો બધો લઈ લીધો છે ને હવે જાય ફટાફટ અમે ઘરે જમવા માટે. બરોબર? કહી દે ક્યાં જવાનું છે?
ઘરે.
શું કરવા? જમવા માટે.
જમવા પછી સુઈ જાઉં.
બે ચાલ છોટું બેઠ જીદા ફટાફટ, છોટું બેઠ ના.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ. બીજા દિવસના થઈ ગયો બીજો દિવસના સવારના વાગ્યા ભાઈ 8 ને આજ તો સવાર સવારમાં છે ને ભાઈ વરસાદ મંડાણો છે એવો. અત્યારે તો છત્રી લઈને ભાઈ હોસ્પિટલ જ આવું છું. સવારમાં જ મારે વ્લોગ સ્ટાર્ટ કરવો તો ઉઠીને દૂધ લેવા ગયો ને ત્યારે, પણ દૂધ લેવા ગયા ત્યારે વરસાદે ભાઈ ભૂકા કાઢી નાખ્યા. રેનકોટ પહેરીને ગયો ને તોય મેળ નહોતો પડ્યો, તોય પલાળી દીધો હતો, એટલો વરસાદ આવતો હતો. અને અત્યારે જો વાતાવરણ કંઈક આવું છે અને વરસાદે જો ચાલુ છે અત્યારે, મધરો મધરો આવે છે પણ આવે છે, ચાલુ છે. અને ભાઈ આજે છે ને હુતાફેર થઈ ગયું ને તો આ બાજુ ડોક એટલી જ વળે છે, આ જમણી બાજુ ડોક રક્તક થઈ ગઈ છે. એનો કાંઈ ઈલાજ હોય તો કમેન્ટ કરજો, કારણ કે ઘણી વખત એવું આપણે શું હોય, એનું કારણ શું હોય ખબર? ઊંઘ સારી આવી ગઈ હોય ને રાતે પડખું ફેરવવાનો વેત નો હોય ને એટલે એક બાજુ સવાર થઈ જાય એકને એક જ સાઈડમાં, એટલે ડોક રક્તક થઈ જાય. મારે આજે એટલી જ વળે છે, આમ એટલું વાયા તો દુખવા મને ફૂલ, એટલે એવું બધું છે. હાલો ભોગી જાય ફટાફટ હોસ્પિટલ. ભાઈ લ્યો ઘડીકમાં પાછો વરસાદ વયો ગયો, જો છત્રી પાછી હકેલ લીધી ને ભાઈ પાછું મને છે ને કહેતા ભૂલાઈ ગયું કે આજ રવિવાર છે ને, જો ભાઈ આજ આવું નવું વાતાવરણ તો ગયા રવિવારની જેમ પાછું આજે મારે ક્યાંય નથી જવાનું, આજે ઘરે જ રહેવું પડશે. એટલે એવું બધું કહેતા ભૂલાઈ ગયું હતું, એટલે પાછો હું આવ્યો હતો. એટલે એવું છે ને ભાઈ હાલો ફટાફટ હવે પહોંચી જાઉં હું હોસ્પિટલે. હાય બાપા, દરરોજ હું છે ને એટલામાં અહીંયા પોગું ને અહીંયા તો અહીંયા જ તે વરસાદ ચાલુ થાય. બોલો એ અત્યારે જો ભૂકા કાઢ નાખે, વાતાવરણ દેખાડો ઉતર તમે ખાલી અંધારો હોય જુઓ. અહીંયા પોગું ને મારે ખાલી થોડુંક હોસ્પિટલને પોગવાનું વાર હોય ને હોતરા કાઢ નાખે. હવે અત્યારે ચાલુ એવો થયો ને મોટા મોટા છાંટા ચાલુ થયો છે. અવાજ આવે સાંભળો તો તમે જો ને. બાકી ચાલુ છત્રી છે એટલે વાંધો નહીં આવે, ફટાફટ પોગી જાવ. હાલો હવે થોડુંક જ છે. ભાઈ પવન જોવો, પવન પવન તમે જોવો, છત્રી હાથમાં નથી રહેતી, એટલો પવન છે ને ભાઈ. અત્યારે વાગ્યા સાંજના 5, ઓહો છત્રી જ નથી રહેતી હાથમાં. હું બોલું ને એનો અવાજ તમને કદાચ આવતો નહીં હોય, એટલો પવન છે. બાપરે બાપ, બાપરે બાપ. ભાઈ આજનો રવિવાર જો આવો ગયો, કાંઈ બહાર ગયો જ નથી, ઘેર ને ઘેર ને પછી આંટા મારવા ગયો ને તો વરસાદ શરૂ થઈ ગયો અને હું જો પલળી ગયો. એટલો એટલો પવન છે, હેઠે હેઠે પવન શું કહેવાય વરસાદના છાંટા, હમણાં પવન એટલો હતો ને પલળી ગયો, છત્રી હતી ને તોય. અને અત્યારે જો ભાઈ ઘરે પહોંચી ગયો છું. પહેલી વખત સોસાયટીમાં બ્લોક ચાલુ રાખીને જાઉં છું. બોલો ગમે એમ કરીને જો ઘેરે પહોંચી જાવ ને કપડાં બદલાવી નાખે ને વરસાદ જોવો તમે ખાલી ચાલુ છો એ, આમ જોવો. હા હા વાતાવરણ જોવો ને વરસાદ જો, અરે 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 ઓહો.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ. ભાઈ આજે છે ત્રીજો દિવસ. ભાઈ માફ કરજો કે ત્રણ ત્રણ દિવસ મારે વ્લોગ ચાલુ રાખવા પડે છે. એનું કારણ છે કે રવિવાર છે ને ભાઈ ચોમાસું શરૂ થઈ ગયું ને રવિવારે ફૂલ વરસાદ હતો ને કાલે, તો ક્યાંય જવાનું નહીં ને ક્યાંય શૂટ થયું ને, એટલે ત્રીજા દિવસે કન્ટિન્યુ મારે વ્લોગ કરવો પડ્યો. એના માટે હું માફી માંગુ છું દિલથી. અને ભાઈ જો અત્યારે સવારના 8 વાગ્યાને હું જાઉં છું હાલીને હોસ્પિટલે, અને વરસાદનું થોડીક બીક છે કારણ કે વાતાવરણ બહુ ખરાબ છે, કારણ કે 22 તારીખ પછી ફૂલ આગાહી હતી, એટલે ફટાફટ હું હોસ્પિટલે પહોંચી. અહીંયા જો મિત્રો આ લોકોએ બાકી જબરું બનાવ્યું છે. બાકી જો બનાવ્યું ને જબરું, પણ જબરું બનાવ્યું, પણ આમ ઊભું રહેવું પડ્યું. તમે ખાલી વરસાદ જોવો, આમ જો સાંઠા જોવો કવડા પડે ને એ. ભાઈ દેવાજ મીણો, દેવાજ મીણો. જો ઊભો પાછો હે ને હેઠે, જો નારી ફોને પડી જતા, નારિયેળીની હેઠે હું ઊભો છું. ભાઈ વાગ્યા અત્યારે છે ને 11:30 ને વરસાદ એવો વરસે છે ને તમને ચા પીવાનું મન થયું ને તમે નીચે વહી આવે. બોલો વરસાદ જો ખાલી તમે પડે એ જો લગભગ 8 વાગ્યાનો ચાલુ છે. હું સવારે આવતો હતો ને હોસ્પિટલ ખબર ત્યારે ચાલુ હતો, ત્યારનો ચાલુ છે કન્ટિન્યુ, બંધ જ નથી થયો. બંધ અમુક તો વધતો જાય છે. મને થયું ચા પીવાનું મને, એટલે ફટાફટ છે ને. હવે જો પ્રોબ્લેમ એ છે કે અહીંયા હું ઊભો છું ને જવું છે મારા ટેમ્પા ભાઈ, ત્યાંથી બાજુમાં ચાનું મળે છે. હવે ત્યાં જાવ એટલું જવું ને એ થોડુંક હાર્ડ બને. તો ભાઈ છે ને જો અત્યારે વાગ્યા છે 1:45 જેવું થયું છે ને સવારનો સોરી 8 વાગ્યાનો વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. હું અત્યારે જમીને વહી આવ્યો ઘરેથી, સોરી જમીન જાઉં છું અત્યારે હોસ્પિટલ છત્રી લઈને. અને ભાઈ વરસાદ એટલે ભાઈ લગભગ ન્યૂઝ મેં 12 વાગ્યા જોઈ હતી ને ચાલુ કરીને ત્યારે સુરતમાં ખાલી 2.5 કલાકમાં 5.5 ઈંચ વરસાદ પડી ગયો. તમે વિચારો ખાલી, આવો વરસાદ ક્યારેય પડ્યો નથી એટલો પડ્યો સુરતમાં. અને બધી જગ્યાએ પાણી ભરેલા છે. અમુક અમુક જગ્યાએ કારખાના બંધ કરી દીધા છે, કારીગરોને છોડી દીધા છે, અમુક જગ્યાએ ઓફિસ બંધ છે, પછી અમુક જગ્યાએ રસ્તા બંધ છે, અને અમુક અમુક એવા એરિયા છે કતારગામ ને એવા છે ત્યાં તો ભાઈ એક એક ગણો ને તો કાર ડૂબી ગયેલી પડી, બોલો આખી કાર ઉપરનું કારનું સપરું આવે ને એ દેખાતું નથી, એટલો બધો વરસાદ ભાઈ અત્યારે પડ્યો છે. અને હું જો ભાઈ છત્રી લઈને જાઉં છું અત્યારે પાછો જમીન હોસ્પિટલ. વરસાદ એટલે ભાઈ ભૂકા કાઢી નાખે ને, મતલબ રોડ રસ્તા બધું ધોઈ નાખ્યું હાવ કમ્પ્લીટ. આવો વરસાદ લગભગ મને યાદ છે ને ત્યાં સુધી હું સાતમું ભણતો હતો ને 2006માં સુરતમાં પૂર આવ્યું હતું ને ત્યારે પડ્યો હતો. એક મિનિટ હું રોડ ક્રોસ કરી લઉં.
ત્યારે પડ્યો હતો, એની પછી આ પડ્યો છે. અને હજી તો આજે 23 તારીખ છે, આગાહી તો હતી જ તે 22 તારીખથી લઈને 27 તારીખમાં મુસળધાર વરસાદ પડશે એમ. હવે જોઈએ છે, આજે 22 23 તારીખ થઈ છે ને પહેલા દિવસે તે હોથરા કાઢી નાખ્યા છે. ઓલી એરિયામાં હું રહું એરિયામાં એટલું બધું નથી ભરાતું. હવે એવું છે કે મારી પાસે ગાડી છે નહીં, રેનકોટ તો છે, ગાડી નથી, નકર તમને આગળ હું બધે લઈ જાત અને તમને બધું બતાવત હું. પણ હવે અમારા વિસ્તારમાં જે કાંઈ થોડું ઘણું છે એ તમને બતાવીએ હમણાં, બરોબર? જો ભાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ જો ભરાઈ ગયું આખું, તમે જુઓ છે ને, એ તમને લાગે હો કે ઓલું ઘાસ છે ને એટલે, બાકી એ છે ને ગોઠણ ગોઠણ સુધી ઊંડું હોય, આ તમને લાગે એવું, કેમ કે હું અંદર એ ગ્રાઉન્ડમાં એકવાર જઈ આવેલો છું એટલે એ તમને લાગે કે ઉપર જ પાણી છે, પણ એ ગોઠણ ગોઠણ સુધી પાણી છે, એવું બધું છે. અને આગળ એક ટ્રક ફસાયેલો છે. હવે તો મિત્રો આવું બધું છે ને 3 દિવસથી વ્લોગ ચાલુ છે અને વ્લોગ થઈ ગયો છે બહુ મોટો. અને આ જુઓ જુઓ અહીંયા જુઓ, જો કેટલું પાણી છે, હાલવામાં તકલીફ પડે આપણને. પેન્ટ તો પલાળી દીધું. તો ભાઈ 3 દિવસથી વિડીયો ચાલુ છે અને આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, કેમ કે મારે અત્યારે વાગ્યા છે 2 ને અત્યારે હું પૂરો કરું છું, કેમ કે 3 દિવસથી ચાલુ છે ને તો અત્યારે ને અત્યારે મારે એડિટિંગ કરીને સાંજે 6 વાગે અપલોડ કરી દેવો છે. કેમ કે હવે હું લંબાવું તો જો આ ત્રીજો દિવસ છે, સાંજે પૂરો કરું તો પછી કાલે ઠેઠ અપલોડ કરું, 4 દિવસ પછી વ્લોગ આવે, એની કરતાં અત્યારે વ્લોગ પૂરો કરી દઉં અને અત્યારે ને અત્યારે હોસ્પિટલે જઈને એડિટ કરી નાખું અને એડિટ કરીને અત્યારે ને અત્યારે 6 વાગે અપલોડ કરી દઉં આ વિડીયો હું. અને ભાઈ બીજું તો ભાઈ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું એમ કે ભાઈ છે ને યુટ્યુબમાં જે કોઈ જોતા હોય એને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, ત્યાં જઈને ફોલો કરી લેજો. આપણે ન્યાય મિની બ્લોગ દરરોજ બનાવીએ છીએ. અને મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.